નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું પ્રતિક રાઠોડ અને આપણે ધોરણ 10માં ગણિતની અંદર પ્રકરણ 2 બહુપદીની શરૂઆત કરી હતી, જેમાં પહેલા ભાગની અંદર, પહેલા વિડીયો લેક્ચરની અંદર આપણે તેની પ્રસ્તાવના અને તેના પ્રકાર વિશે શીખી ગયા હતા. આજના આ લેક્ચરમાં આપણે બહુપદીના શૂન્યો, તેના જે પ્રકાર છે, એના પ્રમાણિત સ્વરૂપ અને તેના આલેખ વિશે ચર્ચા કરીશું, પ્લસ શક્ય બને તો કેટલાક દાખલાઓ ગણવાનો પ્રયત્ન કરીશું. સૌથી પહેલાં તો બહુપદીના શૂન્ય કોને કહેવામાં આવે? બહુપદીના શૂન્યો એટલે શું? તો ચલની જે કિંમત માટે, ચલની જે કિંમત માટે બહુપદીની કિંમત શૂન્ય થઈ જતી હોય, ચલની જે કિંમત માટે બહુપદીની કિંમત શૂન્ય થતી હોય તો તે કિંમતને તે બહુપદીનો શૂન્ય કહેવામાં આવે છે. બહુપદીમાં એક ચલ છે. દાખલા તરીકે હું તમને એક્ઝામ્પલ આપું, x square minus 2x plus 1, આ દ્વિઘાત બહુપદી છે અને દ્વિઘાત બહુપદીમાં ચલ તરીકે એક્સ છે. હવે હું એક્સની કિંમત મૂકું છું 1 અને બહુપદીની કિંમત શોધવાનો પ્રયત્ન કરું છું. તો જ્યાં મને એક્સ દેખાશે ત્યાં હું 1 મૂકીશ. એક્સની જગ્યા પર 1, એક્સની જગ્યા પર 1 પ્લસ 1. એકનો વર્ગ 1 થાય, બે એકુ બે, આ 1 as it is. 1 plus 1 થશે 2, minus 2, answer will be 0. તો વ્યાખ્યામાં શું લખાવ્યું? ચલની જે કિંમત માટે, એટલે એક્સની કિંમત આપણે 1 લીધી અને એ બહુપદીમાં મૂકી તો આખા બહુપદીની કિંમત 0 થઈ ગઈ. તો એક્સની આ કિંમતને બહુપદીનો શૂન્ય કહેવાય. બરાબર છે? શૂન્યનો મતલબ તમે સમજી ગયા હોય તો હવે બહુપદીના જે પ્રકાર છે તેના આલેખ વિશે આપણે ચર્ચા કરીએ, પ્રમાણિત સ્વરૂપ વિશે આપણે ચર્ચા કરીએ.
ગયા લેક્ચરમાં મેં તમને કીધું એમ કે બહુપદીના જે પ્રકાર છે એ ત્રણ રીતે પાડી શકાય છે. પદોની સંખ્યાને આધારે પાડી શકાય છે, ચલની સંખ્યાને આધારે પાડી શકાય છે અને ઘાતાંકને આધારે પાડી શકાય છે. પરંતુ આપણા સિલેબસની અંદર ઘાતાંકને આધારે જે પ્રકારો છે તેનો અભ્યાસ આપણે કરવાનો છે. તો ઘાતાંકને આધારે ત્રણ પ્રકાર પડે છે. પહેલો પ્રકાર પડે છે સુરેખ બહુપદી, બીજો પ્રકાર પડે છે દ્વિઘાત બહુપદી અને ત્રીજો પ્રકાર પડે છે ત્રિઘાત બહુપદી. આ ત્રણે ત્રણ જે પ્રકાર છે તેના પ્રમાણિત સ્વરૂપ શું છે, તેનો આલેખ કેવો મળશે અને મહત્તમ શૂન્યો કેટલા મળે? શૂન્યો એટલે ઉકેલ. હમણાં જોયું આપણે કે મહત્તમ એવી કેટલી કિંમત મળશે જેના માટે બહુપદીની કિંમત ઝીરો થઈ શકે. તો એની આપણે ચર્ચા કરીએ. સુરેખ બહુપદી છે એનું જે પ્રમાણિત સ્વરૂપ છે એ થશે ax plus b, જ્યાં a does not equal to 0, મતલબ xનો જે સહગુણક છે એની કિંમત શૂન્ય ન થવી જોઈએ. તે સિવાય a અને b કોઈ પણ વાસ્તવિક સંખ્યા હોઈ શકે. સુરેખ બહુપદીનું પ્રમાણિત સ્વરૂપ છે ax plus b, where a does not equal to 0 and a comma b belongs to R. Example તરીકે જો આપણે લઈએ તો 4x વત્તા 3 2y minus 1 ખાલી 5x, આ પણ શું છે? તો કે સુરેખ બહુપદીના ઉદાહરણ છે. જો આપણે તેનો ગ્રાફ બનાવીએ, એટલે કે px બરાબર x plus 1 છે, xની જુદી જુદી કિંમત મૂકીએ અને એના પ્રમાણે pxની કિંમત મેળવીને x બરાબર 1 તો 1 ને 1 2, 2 મૂકો તો 3, અને આ પ્રકારે આલેખ બનાવતા જઈએ, મતલબ ગ્રાફ દોરતા જઈએ તો એ આલેખ કેવો મળશે? તો કે રેખા મળશે, સીધી રેખા. ક્યારેક એમસીક્યુમાં પૂછાઈ શકે. મહત્તમ શૂન્યો કેટલા મળે, એટલે કે એક્સની એવી કેટલી કિંમત મળે જેના માટે બહુપદીની કિંમત શૂન્ય થઈ શકે, તો એ મળે 1. બરાબર? કેમ 1? કારણ કે ઘાતાંક 1 છે, મહત્તમ ઘાતાંક 1 છે સુરેખ બહુપદીમાં, એટલા માટે તેને મહત્તમ શૂન્યો કેટલા મળશે? 1 મળશે.
ત્યાર પછી દ્વિઘાત બહુપદી, જેનું પ્રમાણિત સ્વરૂપ, દ્વિઘાત બહુપદીનું પ્રમાણિત સ્વરૂપ છે ax square plus bx plus c. જ્યાં પરિસ્થિતિ, કન્ડિશન એવી છે કે અહીંયા પણ એની કિંમત 0 ના હોવી જોઈએ. કારણ કે જો એની કિંમત 0 થઈ જશે તો એક્સ સ્ક્વેરનું જે પદ છે એ આખું નીકળી જશે, કેન્સલ થઈ જશે અને આ એક સુરેખ બહુપદી બની જશે. તો દ્વિઘાત બહુપદી બનવા માટેની પરિસ્થિતિ એવી છે કે એક્સ સ્ક્વેરનો જે સહગુણક છે એ શૂન્ય ન હોવો જોઈએ. બાકી કોઈ પણ વાસ્તવિક સંખ્યા હોઈ શકે, સંમેય અસંમેય હોઈ શકે. એક્ઝામ્પલ જો તમને આપું તો x square plus 2x plus 1 એક દ્વિઘાત બહુપદી છે, x square plus 2x એક દ્વિઘાત બહુપદી છે અને ખાલી એક્સ સ્ક્વેર પણ એક દ્વિઘાત બહુપદી છે, કારણ કે અહીંયા આપણે લીધી સીની કિંમત 0, અહીંયા આપણે લીધી બંને બી અને સીની કિંમત 0, જે કન્ડિશન પ્રમાણે 0 હોઈ શકે. કન્ડિશન એક જ છે, શું? એ મતલબ કે એક્સ સ્ક્વેરનો જે સહગુણક છે એ શૂન્ય ન હોઈ શકે. હવે તેનો જે આલેખ છે એ આલેખ કેવો મળે? તો તેનો આલેખ મળે પરવલય આકાર. કેવો આકાર? પરવલય આકાર, પેરાબોલિક શેપ. હવે આ પરવલય આકાર એટલે કેવો? તો કે એ બે સ્વરૂપે, કાં તો સીધો યુ અથવા ઉલટો યુ. દ્વિઘાત બહુપદીનો જે આલેખ છે એ કેવો મળે છે? પરવલય આકાર મળે છે અને એ પરવલય આકાર આ રીતે ડ્રો કરી શકાય, ઉપર તરફનો ખુલ્લો વક્ર અથવા નીચે તરફનો ખુલ્લો વક્ર. પણ હવે સવાલ એ થાય છે, અને આ પરીક્ષામાં પૂછાય પણ છે, કે ક્યારે દ્વિઘાત બહુપદીનો આલેખ જે છે એ ઉપર તરફનો ખુલ્લો વક્ર મળશે અને ક્યારે નીચે તરફનો ખુલ્લો વક્ર મળશે? તો એ આલેખ માટે પરિસ્થિતિ, કન્ડિશન એવી છે, શરત એવી છે કે જો એ ગ્રેટર ધેન 0 હોય, મતલબ એ એટલે શું? તો કે એક્સ સ્ક્વેરનો સહગુણક, એટલે હું લખી દઉં છું કે એક્સ સ્ક્વેરનો સહગુણક ધન સંખ્યા હોય તો ઉપર તરફનો ખુલ્લો વક્ર મળે.
Like this. જો એક્સ સ્ક્વેરનો સહગુણક ધન હોય તો ઉપર તરફનો ખુલ્લો વક્ર મળે અને જો એક્સ સ્ક્વેરનો સહગુણક ઋણ હોય, એટલે કે એ લેસ દેન ઝીરો હોય, એક્સ સ્ક્વેરનો સહગુણક ઋણ હોય તો નીચે તરફનો ખુલ્લો વક્ર મળે. કેવો? નીચે તરફનો ખુલ્લો વક્ર મળે, મતલબ કે ઊંધા યુ જેવો તમને આલેખ મળે. કેટલા શૂન્ય મળે છે? તો કે એને મહત્તમ બે શૂન્ય મળે. મહત્તમ બે શૂન્ય. કેટલા? બે. પણ કેવા? મહત્તમ. અહીંયા મહત્તમનો મતલબ થાય છે વધુમાં વધુ બે શૂન્ય મળે. બેટા, એનો મતલબ એવો થાય, વધુમાં વધુ બેનો મતલબ શું થાય કે બે કરતાં ઓછા શૂન્ય શક્ય છે. એટલે કેટલીક દ્વિઘાત બહુપદી એવી હશે જેને કદાચ એક પણ શૂન્ય ન હોય, મતલબ જીરો, ઉકેલ જ ન હોય, વાસ્તવિક સંખ્યામાં ઉકેલ ન મળે. કેટલીક દ્વિઘાત બહુપદી એવી હશે કે જેને એક જ ઉકેલ હશે અને કેટલીક દ્વિઘાત બહુપદી એવી હશે જેને બે ઉકેલ હશે, પણ બેથી વધારે ઉકેલ શક્ય નથી. રાઈટ? ત્યાર પછી ત્રીજો જે પ્રકાર છે એ છે ત્રિઘાત બહુપદી. કેવો પ્રકાર? ઘાતાંકને આધારે બહુપદીનો ત્રીજો જે પ્રકાર છે એ છે ત્રિઘાત બહુપદી અને એનું જે પ્રમાણિત સ્વરૂપ છે ax cube plus bx square plus cx plus d, જ્યાં કન્ડિશન અહીંયા પણ એવી જ છે કે એની કિંમત શૂન્ય ન હોવી જોઈએ, એટલે કે એક્સની ક્યુબ, એક્સ ક્યુબનો સહગુણક જે છે એ ઝીરો ન હોવો જોઈએ, કારણ કે જો એક્સ ક્યુબનો સહગુણક ઝીરો થઈ જાય તો પછી આ દ્વિઘાત બહુપદી થઈ જાય. બાકી ABCD belongs to R, કોઈ પણ વાસ્તવિક સંખ્યા હોઈ શકે. એનો જે આલેખ છે એ કોઈ ચોક્કસ આકાર ધરાવતો નથી, એટલે કે અનિયમિત આકાર ધરાવે છે. અને એને મહત્તમ કેટલા શૂન્યો મળે? તો કે